સુરતમાં હાલ વ્યાજખોરો સામે પોલીસે ઝુંબેશ શરૂ કરી હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતની વરાછા પોલીસે 9થી 10% વ્યાજે વસૂલનાર બે વ્યાજખોરોને ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનરના આદેશથી હાલ સુરત પોલીસ વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે. તો સુરતની વરાછા પોલીસે પણ વ્યાજખોરો સામે લાલ આંખ કરી ઝુંબેશ શરૂ કરી છે અને જરૂરિયાતમંદોને 9થી 10% જેટલું વ્યાજ વસૂલનાર વ્યાજખોરોની તપાસ હાથ ધરી બે વ્યાજખોરોને ઝડપી પાડ્યા હતા.
તો એ બાબતે અમારા વરાછા પોલીસ સ્ટેશનમાં બે વ્યાજખોરો છે, એમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમની પાસેથી 3 ડાયરી પણ કબજે કરવામાં આવી છે અને એ લોકો જે ગરીબ ફેરિયા છે કે શાકભાજીવાળા છે કે શ્રમિક છે, મજૂર છે, એમને 11.5% જેટલું ઊંચું વ્યાજ આપી અને ઊંચું વ્યાજ લઈને નાણાં ધીરધાર કરતા હતા અને એમની પાસે કોઈ લાયસન્સ પણ નથી આ બાબતે. તો એ બાબતની અમારી વરાછા પીઆઈ અને એમની ટીમ જે હતી એ લાગેલી જ હતી. અમારા સેક્ટર સાહેબ પણ અવારનવાર અમને સૂચના આપતા કે વ્યાજખોરો સામે તમે કાયદેસર કાર્યવાહી કરો. તો અમારા એસીપીના સુપરવિઝન હેઠળ વરાછાની ટીમ અઠવાડિયાથી લાગી હતી અને ફરિયાદ એવી છે કે કોઈ ફરિયાદ કરવા તૈયાર નહોતું, વ્યાજખોરોના ડરથી કોઈ ફરિયાદ કરવા તૈયાર નહોતું. તો અમારા ટીમે જે છે વરાછા પોલીસ ટીમે એના વિસ્તારમાં ફરી અને ખાનગી રાહે બાતમી મેળવી કે કોણ વ્યાજ વિના, મતલબ લાયસન્સ વિના વ્યાજે પૈસા આપે છે. તો એના અંતે બે માણસો, મતલબ બે વ્યક્તિઓ એવા મળ્યા કે જે આવી રીતે અમારી પાસે આવ્યા અને એમને ત્યાં ટીમ ગઈ અને સર્ચ કર્યું અને અંદરખાનેથી પબ્લિકે પણ ઇન્ફોર્મેશન આપી. તો એના આધારે ગઈકાલે બે આરોપી, બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. બે આરોપી લાવવામાં આવ્યા છે. એમની પાસેથી રોકડ મુદ્દામાલ અને ડાયરી પણ લાવવામાં આવી છે અને જે 11.5% જેટલું ઊંચું વ્યાજ હતું એ પણ હવે પબ્લિકને એનાથી શાંતિ થશે. હવે એ બધી દૂષણ છે એ દૂર થશે.
આ સુરત શહેર પોલીસ દ્વારા ચારેકોર વ્યાજખોરો સામે કાર્યવાહી કરાઈ રહી છે, જેને લઈને વ્યાજખોરોમાં ખરેખર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.